ખેલ મહાકુંભમાં રમતવીરે તલવારબાજીમાં કારકિર્દી બનાવી. ગુજરાતના રમતવીરો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરે અને પ્રતિભાશાળી રમતવીરોને પ્રોત્સાહન મળે તે હેતુથી ગુજરાત સરકારે બે હજાર દસમાં ખેલ મહાકુંભનો આરંભ કર્યો હતો. આજે દોઢ દાયકા બાદ ખેલ મહાકુંભના કારણે ગુજરાતના અનેક ખેલાડીઓએ રમતગમતમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી રહ્યા છે શ્રેષ્ઠ પ્રદર્શન કરી રહ્યા છે. રમતવીરોમાં રહેલી પ્રતિભા ઉજાગર થાય અને તેને વ્યાપક ફલક મળે તે હેતુથી ગુજરાત સરકારે વર્ષ બે હજાર દસમાં ખેલ મહાકુંભની શરૂઆત કરી હતી. આ ખેલ મહાકુંભના કારણે રાજ્યના સંખ્યાબંધ ખેલાડીઓએ રમતગમત ક્ષેત્રે કારકિર્દી બનાવવાની તક સાંપડી છે. સચિન પટ્ટણી આવા જ એક ખેલાડી છે, જેમનું તલવારબાજીમાં કારકિર્દી બનાવવાનું સપનું સાકાર થયું છે.
ડીએલએસએસમાં મારું સિલેક્ટ થયો હતો, જ્યાં ટ્રાયલ આપી. સારા કોચો અને સારી ડાયટ, સારું રહેવાનું, એ બધું ગુજરાત સરકાર પૂરું પાડતું હતું. ત્યારે અમને સારી સુવિધાના કારણે અમે સારા મેડલ લાવી શક્યા.
રમશે ગુજરાત, જીતશે ગુજરાત ના સૂત્ર સાથે શરૂ થયેલો ખેલ મહાકુંભ આજે અનેક પરિવારો માટે ગૌરવનું કારણ બન્યો છે. સચિન પટ્ટણીના પિતા મનોજ પટ્ટણી માને છે કે ખેલ મહાકુંભ માત્ર રમતગમતની દુનિયામાં જ નહીં, જીવનમાં પણ પરિવર્તનની અનેક તકો સર્જે છે.
સરકાર તરફથી બહુ જ એમને સપોર્ટ આપતા હતા. ખેલો મહાકુંભની અંદરથી સપોર્ટ મળ્યો એને, પછી બહાર આગળ બી એને સપોર્ટ મળ્યો, પછી એને સરકાર બી તરફથી એને બી બહુ જ સપોર્ટ મળ્યો હતો એમને.
સચિને તલવારબાજીમાં કારકિર્દી બનાવવાનું લક્ષ્યાંક નક્કી કર્યું, તેમાં તેમના કોચ રોશન થાપાની મહત્વપૂર્ણ ભૂમિકા રહી છે.
जहाँ पे बिल्कुल कोई स्पोर्ट्स को जानता भी नहीं है, लेकिन वहाँ पे अगर कोई टैलेंटेड टैलेंटेड प्लेयर है, वो खेल महाकुंभ के थ्रू ही हमको लाइट में देखने को मिलता है। टैलेंट आइडेंटिफिकेशन का बहुत अच्छा वो रहता है हमारा प्रोसेस।
ખેલ મહાકુંભથી અ, અનેક પ્રતિભાશાળી ખેલાડીઓને પ્લો- પ્લેટફોર્મ મળ્યું છે અને એ પ્લેટફોર્મ થકી આવા ખેલાડીઓ અ, રાષ્ટ્રીય અને આંતરીય આંતરરાષ્ટ્રીય સ્તરે રાજ્યને ગૌરવ પ્રદાન કરે છે.
ખેલ મહાકુંભ એ અનેક પ્રતિભાશાળી ખેલાડીઓને મંચ પૂરો પાડ્યો છે. સચિન પટ્ટણી જેવા રમતવીરો તેનું ઉદાહરણ છે. આમ ખેલ મહાકુંભનું વિચાર બીજ આજે વટવૃક્ષ બની ચૂક્યું છે.